હેલો ફ્રેન્ડ, નમસ્તે. હું કેન્દ્ર ખડિયા સાગર બધા સાથી મિત્રોનું આપણા યુટ્યુબ ચેનલ સ્મિત CSC ઇન્ફોમાં સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપણે વાત કરીશું મોબાઈલ ફોનથી farmer registry કેવી રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી. ગુજરાતમાં farmer રજિસ્ટ્રીને સરળ બનાવવા માટે સરકાર દ્વારા farmer registry ગુજરાત નામની એપ્લિકેશન પણ લોન્ચ કરી દેવામાં આવેલ છે. આ એપ્લિકેશન તમે પ્લે સ્ટોર પરથી ઇન્સ્ટોલ કરી શકો છો, જેથી કરીને સરળતાથી પોતાના મોબાઈલ ફોનથી બધા ખેડૂતો farmer registry કરી શકે. તો આ વિડીયોમાં મોબાઈલ ફોનથી step by step farmer registry કેવી રીતે કરવી તેની સંપૂર્ણ ઓનલાઈન પ્રોસેસ જોશું. જો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આવા જ માહિતીસભર વિડીયોના નોટિફિકેશન તેમજ સરકારી યોજનાકીય માહિતી સૌથી પહેલા તમને મળતી રહે. ચેનલ સબસ્ક્રાઇબ કરી લીધું હોય તો વિડીયોમાં આપણે આગળ વધીએ. સૌપ્રથમ આપણે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનો રહેશે. પ્લે સ્ટોર પરથી farmer registry ગુજરાત નામનું એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાનું રહેશે. એપ ઇન્સ્ટોલ કરી લીધા બાદ આપણે તેને ઓપન કરી લેશું. ઓપન કરતાની સાથે જ કંઈક આવો ઇન્ટરફેસ આપણી સામે શો થઈ જશે. નવું farmer રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા પર સાઇન અપનું ઓપ્શન આપેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરી લેશું. ક્લિક કરતાની સાથે જ આધાર eKYCનું પેજ આપણી સામે શો થઈ જશે. અહીંયા પર ખેડૂત બે પ્રકારે આધાર ઓથેન્ટિકેશન કરી શકે છે. જેમાં જોઈએ તો ખેડૂતના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોય તો OTP તમે સિલેક્ટ કરી શકો છો, અથવા તો ખેડૂતનો ફેસ કેપ્ચર કરી અને તમે આધાર ઓથેન્ટિકેશન કરી શકો છો. આધાર નંબરના બોક્સમાં ખેડૂતનો આધાર નંબર ટાઈપ કરી લેવાનો રહેશે. આધાર નંબર ટાઈપ કરી લીધા બાદ સબમિટ પર ક્લિક કરી લેશું. સબમિટ પર ક્લિક કરતાની સાથે જ ખેડૂતના આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે તેના ઉપર એક OTP જશે, તે OTP અહીંયા પર આપણે ફિલઅપ કરી લેશું. OTP type કરી લીધા બાદ વેરીફાઈ પર ક્લિક કરીશું. આટલું કરતાની સાથે જ ખેડૂતનું આધાર કાર્ડ વેરીફાઈ થઈ જશે. ત્યારબાદ પેજને આપણે સ્ક્રોલ કરી લેશું. લાસ્ટમાં નેક્સ્ટનું ઓપ્શન આપેલું છે, આપણે તેની ઉપર ક્લિક કરી લેશું. અહીંયા પર ખેડૂતનો મોબાઈલ નંબર ટાઈપ કરી લેવાનો રહેશે. મોબાઈલ નંબર ટાઈપ કરી લીધા બાદ વેરીફાઈના આઇકન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. ક્લિક કરતાની સાથે જ ખેડૂતના મોબાઈલ નંબર ઉપર એક OTP આવશે, તે OTP અહીંયા પર ટાઈપ કરી લેવાનો રહેશે. OTP type થઈ ગયા બાદ વેરીફાઈ પર ક્લિક કરીશું. મોબાઈલ નંબર વેરીફાઈડ થઈ ગયા બાદ નેક્સ્ટ પર ક્લિક કરીશું. હવે જોઈએ તો સેટ પાસવર્ડ, અહીંયા પર ખેડૂતનો પાસવર્ડ બનાવવાનો રહેશે, તો જે પણ પાસવર્ડ રાખવો હોય તે અહીંયા પર ફિલઅપ કરી લેવાનો રહેશે. હવે પાસવર્ડને કન્ફર્મ કરવા માટે ફરી એક વખત અહીંયા પર ટાઈપ કરી લેશું. પાસવર્ડ ટાઈપ કરી લીધા બાદ નેક્સ્ટ પર ક્લિક કરીશું. સક્સેસફુલી એગ્રીસ્ટેક ઉપર આપણું એકાઉન્ટ બની ગયું છે, તો ઓકે પર ક્લિક કરી લેશું. અહીંયા પર તમે બે પ્રકારે સાઇન ઇન કરી શકો છો. પહેલા નંબરમાં જોઈએ તો અહીંયા પર તમારે મોબાઈલ નંબર ફિલઅપ કરવાનો રહેશે અને અહીંયા પર જે તમે પાસવર્ડ સેટ કરેલો છે તે ટાઈપ કરવાનો રહેશે અને ત્યારબાદ તમે લોગિન કરી શકો છો. અને જો તમે OTP દ્વારા લોગિન કરવા માંગતા હોય તો અહીંયા પર OTP on કરી લેવાનો રહેશે. ત્યારબાદ અહીંયા પર રજિસ્ટર મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે અને કન્ટિન્યુ પર ક્લિક કરી અને OTP દ્વારા તમે લોગિન કરી શકો છો. તો અહીંયા પર આપણે મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા ફિલઅપ કરી અને સાઇન ઇન કરીશું. બધી ડિટેલ આપણે ફિલઅપ કરી દીધી છે, તો સાઇન ઇન ઉપર ક્લિક કરી લેશું. લોગિન પર ક્લિક કરતાની સાથે જ કંઈક આવો ઇન્ટરફેસ આપણી સામે શો થઈ જશે. અહીંયા પર રજિસ્ટર એસ farmer નું આઇકન આપેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરી લેશું. જો તમારો રજિસ્ટર કરેલો મોબાઈલ નંબર તમે ચેન્જ કરવા માંગતા હોય તો યસ કરી લેવાનું રહેશે અથવા તો નો પર ક્લિક કરી લેશું.
પહેલા પેજમાં જોઈએ તો કોન્ટેક્ટ ડિટેલ, ત્યારબાદ જોઈએ તો ઈમેલ એડ્રેસ, તો ઈમેલ એડ્રેસ ઓપ્શનલમાં છે એટલે કે ફરજિયાત નથી. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરીશું. નેક્સ્ટ પર ક્લિક કરતાની સાથે જ ખેડૂતનું નામ ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં ટાઈપ થયેલું આવી ગયું છે, જેનો મેચ સ્કોર પણ 100% બતાવી રહ્યો છે. જો ગુજરાતી નામમાં કોઈપણ પ્રકારની ભૂલ જણાય તો તમે એડિટ કરી શકો છો. ત્યારબાદ જોઈએ તો કાસ્ટ કેટેગરીનું ઓપ્શન આપેલું છે, જેમાં તમારી જે પણ જાતિ હોય તે સિલેક્ટ કરી લેવાની રહેશે. જાતિ સિલેક્ટ કરી લીધા બાદ આઈડેન્ટિફાયર ઉપર ક્લિક કરી લેશું. અહીંયા પર તમને ચાર ઓપ્શન જોવા મળી જશે. પહેલું છે સન ઓફ, જેમાં ખેડૂતના પિતાજીનું નામ તમે ટાઈપ કરી શકો છો. અહીંયા પર ઓળખાણ આપવા માટે ચાર વિકલ્પો આપવામાં આવેલા છે, જેમાં તમે son of, daughter of, wife of અથવા કેર ઓફ સિલેક્ટ કરી શકો છો. તો અહીંયા પર આપણે સન ઓફ સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ ખેડૂતના પિતાજીનું નામ ઇંગ્લિશમાં ટાઈપ કરી લેશું અને ગુજરાતીમાં ટાઈપ કરી લેશું. પિતાજીનું નામ ટાઈપ કરી લીધા બાદ નેક્સ્ટ પર ક્લિક કરીશું. હવે જોઈએ તો farmer એક્સટેન્ડેડ, એટલે કે farmer ની કસ્ટમ ડિટેલ ફિલઅપ કરવાની રહેશે, જેમાં પહેલા જ ઓપ્શનમાં જોઈએ તો માઇનોરિટી રિલીજન, ખેડૂત કોઈપણ પ્રકારની માઇનોરિટીમાં આવતો હોય તો તે અહીંયાથી સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો farmer પાન નંબર, જો ખેડૂત પાસે પાન કાર્ડ નંબર હોય તો અહીંયા પર ફિલઅપ કરી લેવાનું રહેશે. ત્યારબાદ આપણે જોઈએ તો ડિસેબિલિટીનું સેશન બતાવી રહ્યું છે, જેમાં એડ ડિસેબિલિટી ઉપર ક્લિક કરી અને ખેડૂતને કોઈપણ પ્રકારની વિકલાંગતા હોય તો તે સિલેક્ટ કરી શકે છે. ત્યારબાદ પેજને આપણે સ્ક્રોલ કરી લેશું. જો ખેડૂત કિસાન ક્રેડિટ કાર્ડ ધરાવતો હોય તો તેના નંબર અહીંયા પર ફિલઅપ કરી લેવાનો રહેશે અને જે કેસીસીનું અમાઉન્ટ છે તે અહીંયા પર તમારે ટાઈપ કરી લેવાનું રહેશે. આ જે અમાઉન્ટ છે તે મેક્સિમમ તમે 3 લાખ સુધી ટાઈપ કરી શકો છો. ત્યારબાદ જે બેંકમાં તમારું કેસીસી એકાઉન્ટ હોય તે બેંક અહીંયાથી સિલેક્ટ કરી લેવાની રહેશે. આટલું કરી લીધા બાદ ખેડૂતની બેંકની ડિટેલ અહીંયા પર ફિલઅપ કરી લેવાની રહેશે, જેમાં બેંકનું નામ આપણે સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ બેંક બ્રાન્ચ કોડ અહીંયા પર ટાઈપ કરી લેવાનો રહેશે. હવે ઘણા ખેડૂતોને પ્રશ્ન થતો હશે કે બેંક બ્રાન્ચ કોડ એટલે શું? તો જે પણ તમારો બેંકનો આઈએફસી કોડ હોય એના લાસ્ટ 6 ડિજિટ હોય તેને બેંક બ્રાન્ચ કોડ કહેવામાં આવે છે, તો તે અહીંયા પર તમે ટાઈપ કરી શકો. ત્યારબાદ તમારી બેંકનો આઈએફસી કોડ અહીંયા પર ફિલઅપ કરી લેવાનો રહેશે અને લાસ્ટમાં બેંક એકાઉન્ટ નંબર ટાઈપ કરી લેવાનો રહેશે. આટલી ડિટેલ ફિલઅપ કરી લીધા બાદ નેક્સ્ટ પર ક્લિક કરી લેશું. હવે જોઈએ તો farmer residential detail as per Aadhaar KYC, તો અહીંયા પર આધારનો ડેટા ફેચ કરી અને તમારું એડ્રેસ શો થઈ ગયું છે. ત્યારબાદ આપણે પેજને સ્ક્રોલ કરી લેશું. જો તમારું હાલનું સરનામું જુદું હોય તો અહીંયા પર નાનું એવું ચેકબોક્સ આપવામાં આવેલું છે, તેના ઉપર ક્લિક કરી લેવાનું રહેશે અને જે પણ તમારું એડ્રેસ હોય તે ફિલઅપ કરી લેવાનું રહેશે. આટલું કરી લીધા બાદ નેક્સ્ટ પર ક્લિક કરી લેશું. નેક્સ્ટ પર ક્લિક કરતાની સાથે જ લેન્ડ ઓનરશીપ ડિટેલ, અહીંયા પર ખેડૂતની જમીનની વિગતો ટાઈપ કરી લેવાની રહેશે, જેમાં સૌપ્રથમ આપણે farmer ટાઈપ સિલેક્ટ કરી લેશું. farmer ટાઈપમાં આપણે ઓનર સિલેક્ટ કરી લીધું છે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરીશું. હવે જોઈએ તો ઓક્યુપેશન એટલે કે ખેડૂતનો વ્યવસાય, જેમાં આપણે એગ્રીકલ્ચર સિલેક્ટ કરી લેશું અને લેન્ડ ઓનિંગ farmer બંને સિલેક્ટ કરી લેશું. બંને સિલેક્ટ થઈ ગયા બાદ નેક્સ્ટ પર ક્લિક કરીશું. હવે જોઈએ તો લેન્ડ ડિટેલ ઓવનેડ, જેમાં આપણે ખેડૂતની લેન્ડની ડિટેલ ફિલઅપ કરી લેવાની રહેશે, જેના માટે આપણે ફેસ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરી લેશું. ક્લિક કરતાની સાથે જ એડ ન્યૂ લેન્ડ ડિટેલનું પોપઅપ શો થઈ જશે, જેમાં જોઈએ તો લાલ અક્ષરે કાંઈક નોટિફિકેશન પણ આપવામાં આવેલું છે કે શરૂઆતમાં તમે કોઈ પણ એક જ જમીનની વિગતો એડ કરી શકશો. ત્યારબાદ જો તમારે વધારાની જમીન આવેલી હોય અને તમારું રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ ગયા બાદ તમે બીજી જમીન એડ કરી શકો છો. તો અહીંયા પર તમારી જે લોકેશન પર જમીન આવેલી હોય તે લોકેશન મુજબ જિલ્લો, તાલુકો અને ગામ ટાઈપ કરી લેવાનું રહેશે. આટલો ટાઈપ કરી લીધા બાદ ખેડૂતનો સર્વે નંબર અહીંયા પર ફિલઅપ કરી લેવાનો રહેશે. સર્વે નંબર ટાઈપ કરી લીધા બાદ સબ સર્વે નંબર ટાઈપ કરી લેશું. આટલું ટાઈપ કરી લીધા બાદ સબમિટ પર ક્લિક કરીશું. સબમિટ પર ક્લિક કરતાની સાથે જ ફરીથી એને એ પેજ ઉપર આપણે આવી જશું. ત્યારબાદ ફરીથી સબ સર્વે નંબર ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જ તમારા સબ સર્વે નંબર શો થઈ જશે. એમાંથી જે પણ તમારો હોય તે સિલેક્ટ કરી લેવાનો રહેશે. લાસ્ટમાં શો લેન્ડ ડિટેલનું ઓપ્શન આપેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરી લેશું. આટલું કરતાની સાથે લેન્ડની ડિટેલ આપણી સામે શો થઈ જશે. જે ખેડૂતનું આપણે રજિસ્ટ્રેશન કરી રહ્યા છીએ તે ખેડૂતનું જે લેન્ડમાં નામ હોય તે લેન્ડ સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ આઈડેન્ટિફાયરમાં ખેડૂતના પિતાજીનું નામ ટાઈપ કરી લેશું. આઈડેન્ટિફાયર ટાઈપમાં આપણે એસઓ સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ એડ પર ક્લિક કરીશું. આપણે જે ખેડૂતનું રજિસ્ટ્રેશન કરી રહ્યા છે તેના નામવાળો લેન્ડ સિલેક્ટ કરી લીધો છે. ત્યારબાદ વેરીફાઈ એર લેન્ડ ઉપર આપણે ક્લિક કરી લેશું. ક્લિક કરતાની સાથે લેન્ડ ડિટેલ સક્સેસફુલી વેરીફાઈ થઈ ગઈ છે. લેન્ડ સ્કોરમાં આપણે રોડ જોઈ શકીએ છીએ અને વેરીફાઈડમાં યસ જોઈ શકીએ છીએ. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરી લેશું. હવે જોઈએ તો સોશિયલ રજિસ્ટ્રી ડિટેલ, જેમાં આપણે કોઈ પણ પ્રકારની ડિટેલ ફિલઅપ કરવાની નથી. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરીશું. હવે જોઈએ તો department to approval farmer detail, તો અહીંયા પર તમે એગ્રીકલ્ચર પર સિલેક્ટ કરી શકો છો અને રેવન્યુ પર સિલેક્ટ કરી શકો છો. તો અહીંયા પર આપણે એગ્રીકલ્ચર સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ ખેડૂતની આધારની ડિટેલ એગ્રી કરાવવાની રહેશે. એગ્રીના બોક્સની ઉપર ક્લિક કરતાની સાથે જ farmer કન્સર્નનું મોટું પોપઅપ શો થઈ જશે, જેમાં આપણે રાઇટ ક્લિક કરી લેશું. ત્યારબાદ પોપઅપને સ્ક્રોલ કરી લેશું. લાસ્ટમાં પ્રોસીડ ટુ ઈ સાઇનનું ઓપ્શન જોવા મળી જશે, તેની ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે. પ્રોસીડ ટુ ઈ સાઇન પર ક્લિક કરતાની સાથે જ એક પોપઅપ શો થઈ ગયું છે, જેમાં ઈ સાઇન કરવા માટે આપણે એક એપ્લિકેશન જોશે, જેને ઇન્સ્ટોલ કરવું ખૂબ જ જરૂરી છે. તો જે એપ્લિકેશન છે તેનું નામ છે ઈ હસ્તાક્ષર. તો હસ્તાક્ષરને ડાઉનલોડ કરવા માટે અહીંયા no redirect to Play Store પર ક્લિક કરી લેશું. ક્લિક કરતાની સાથે જ સીધા જ આપણે પ્લે સ્ટોર પર રીડાયરેક્ટ થઈ ગયા છે અને અહીંયા એપ્લિકેશન પણ આપણી સામે શો થઈ ગઈ છે. તો આપણે તેને ઇન્સ્ટોલ કરી લેશું. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગયા બાદ ફરીથી આપણે farmer registry ગુજરાતના એપ્લિકેશન ઉપર આવી જશું. હવે ફરીથી આપણે પ્રોસીડ ટુ ઈ સાઇન પર ક્લિક કરીશું. સીધા જ હસ્તાક્ષરની એપ ઉપર આપણે પહોંચી ગયા છે. અહીંયા પર આપણે આધાર નંબર ટાઈપ કરી લેવાનો રહેશે. આધાર કાર્ડ નંબર ટાઈપ કરી લીધા બાદ કન્સર્ટ પર એગ્રી કરી દેશું. કન્સર્ટ આપી દીધા બાદ કેપ્ચર પર ક્લિક કરીશું. કેપ્ચર ઉપર ક્લિક કરતાની સાથે જ સીધા જ ફેસ આરડી સર્વિસના એપ્લિકેશન પર પહોંચી જશું. અહીંયા પર ખેડૂતનું ફેસ વેરિફિકેશન કરી લેવાનું રહેશે. ફેસ વેરિફિકેશન કરવા માટે ખેડૂતનો ચહેરો ગ્રીન સર્કલની અંદર રહેવો જોઈએ, તેમજ ખેડૂતની આંખો પણ બ્લિંક કરાવવી પડશે. આટલું કરતાની સાથે જ ફેસ કેપ્ચર સક્સેસફુલીનો જે મેસેજ છે તે આપણી સામે શો થઈ જશે. ફરીથી આપણે હસ્તાક્ષરના એપ ઉપર પહોંચી ગયા છે. અહીંયા પર ઓથેન્ટિકેશન સક્સેસફુલીનો મેસેજ શો થઈ ગયો છે. સક્સેસફુલી આધાર ઓથેન્ટિકેશન થઈ ગયું છે. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરીશું.
આટલું કરતાની સાથે રજિસ્ટ્રેશન સક્સેસફુલીનો મેસેજ શો થઈ જશે. અહીંયા પર ખેડૂતનો એનરોલમેન્ટ નંબર પણ શો થઈ ગયો છે. તેમજ ડાઉનલોડ પીડીએફ ફાઇલનું પણ ઓપ્શન આપેલું છે, તો તેના ઉપર ક્લિક કરી અને આપણે પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરી લેશું. આ પીડીએફ ફાઇલમાં તમે farmer registry કરાવેલી છે તેની રિસિપ્ટ રહેશે. લાસ્ટમાં ઓકેનું આઇકન આપેલું છે, તો આપણે તેની ઉપર ક્લિક કરી લેશું. ક્લિક કરતાની સાથે જ ફરીથી આપણે લોગિન પેજ ઉપર આવી ગયા છીએ. અહીંયા પર ફરીથી આપણો મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા ફિલઅપ કરી અને સાઇન ઇન કરીશું. સાઇન ઇન કરતાની સાથે જ એગ્રીસ્ટેકનો ડેશબોર્ડ કંઈક આવી રીતનો ઓપન થઈ જશે. એગ્રીસ્ટેકના ડેશબોર્ડ ઉપર આપણે પહોંચી ગયા છે. અહીંયા પર અલગ અલગ સર્વિસના આઇકન શો થઈ ગયા છે, પરંતુ વ્યૂ my information સિવાયના બધા જ જે આઇકન છે તે ડિસેબલ બતાવી રહ્યા છે. જેવી જ તમારી જે farmer રજિસ્ટ્રીની એપ્લિકેશન છે તેનું એપ્રુવ મળશે ત્યારબાદ બધા ઓપ્શન શો થઈ જશે. ત્યાર પછી જે આ બધી સર્વિસ છે તેનો લાભ તમે ઉઠાવી શકશો, જેવી રીતે કે અપડેટ my information એટલે કે ખેડૂતની વ્યક્તિગત માહિતી અને જમીનની વિગતોમાં સુધારો વધારો કરી શકશો. ત્યારબાદનું આઇકન જોઈએ તો farmer ઓથોરાઇઝેશન, કોઈ એક જ સર્વે નંબરમાં ખેડૂત ખાતેદાર એકથી વધારે હોય તો બીજા ખેડૂત ખાતેદારોને farmer ઓથોરાઇઝેશન પર ક્લિક કરી અને એડ કરી શકશો. ત્યારબાદ તમે જે ડિટેલ અપડેટ કરેલી છે તેનું સ્ટેટસ પણ અહીંયાથી ચેક કરી શકશો. ત્યારબાદના આઇકનમાં ક્રોપ સર્વેની વિગતો મળી રહેશે વગેરે ઘણી બધી સર્વિસ આપવામાં આવેલી છે, જેના ઉપર એક સ્પેસિફિક વિડીયો બની શકે છે. જો આ બધી સર્વિસ ઉપર તમે સ્પેસિફિક વિડીયો જોવા માંગતા હોય તો કોમેન્ટ સેશનમાં જરૂર જણાવી દેજો. એપ્લિકેશનની ઉપરની સાઈડમાં ત્રણ લાઇનિંગનું આઇકન આપેલું છે, તેની ઉપર આપણે ક્લિક કરી લેશું. અહીંયા પર અલગ અલગ આઇકન જોઈ શકીએ છીએ, જેવી રીતે કે કેવાયસી ડિટેલ, જેના પર ક્લિક કરી અને તમે કેવાયસીની ડિટેલ જોઈ શકો છો. ત્યારબાદ જોઈએ તો ચેક એનરોલમેન્ટ સ્ટેટસ, તો અહીંયા પર ક્લિક કરી અને તમારી એપ્લિકેશનનું સ્ટેટસ તમે ચેક કરી શકો છો. ત્યારબાદના આઇકન પર ક્લિક કરી અને તમે પાસવર્ડ ચેન્જ કરી શકો છો. હવે જોઈએ તો ચેન્જ લેંગ્વેજ, જેના પર ક્લિક કરી અને તમને જે અનુકૂળ હોય તે ભાષા ચૂઝ કરી શકો છો. Update mobile number link with AgriStack, અહીંયા પર ક્લિક કરી અને તમારો જે એગ્રીસ્ટેકમાં રજિસ્ટર મોબાઈલ નંબર છે તે તમે ચેન્જ કરી શકો છો. ત્યારબાદ એગ્રીસ્ટેક વિશે વધારે માહિતી જોતી હોય તો અબાઉટ એગ્રીસ્ટેક ઉપર ક્લિક કરી અને તમે મેળવી શકો છો. How to use the application એટલે કે એપ્લિકેશનનો યુઝ તમે કેવી રીતે કરી શકો તેની માહિતી અહીંયા પર આપેલી છે, તો તેના ઉપર ક્લિક કરી અને તમે માહિતી જોઈ શકો છો. લાસ્ટમાં લોગઆઉટનું ઓપ્શન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી અને આપણે એપ્લિકેશનને લોગઆઉટ કરી લેશું. આ વિડીયોમાં આપણે જોયું સ્ટેપ બાય સ્ટેપ તમારા મોબાઈલ ફોનથી farmer registry કેવી રીતે કરી શકો તેની સંપૂર્ણ ઓનલાઈન પ્રોસેસ. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વધારેમાં વધારે લોકો સાથે આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને તમામ ખેડૂતની farmer registry સરળતાથી થઈ શકે. જો તમને farmer registry કરવામાં કોઈ પ્રોબ્લેમ આવતો હોય, આ સાથે જ જો તમે કોમન સર્વિસ સેન્ટર ચલાવતા હોય, વીસીઈ હોય, સાયબર કાફે શોપ હોય અથવા તો ઓનલાઈન કામગીરી સાથે સંકળાયેલા હોય તેવા લોકો માટે Smit CSC Info દ્વારા પ્રાઇમ મેમ્બરશીપ લોન્ચ કરી દેવામાં આવેલી છે, જે તમે 299 રૂપિયાના નજીવા ચાર્જમાં જોઈન કરી શકો છો અને અમારા દ્વારા આપવામાં આવતી વિશિષ્ટ સર્વિસ જેવી કે કોઈપણ ટેકનિકલ એરર માટે લાઈવ સપોર્ટ, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની તમામ સરકારી યોજનાઓનું માર્ગદર્શન તેમજ કોઈપણ ઓનલાઈન પ્રક્રિયા ઉપર તમારી ભલામણથી સ્પેસિફિક વિડીયો અને તેની સાથે તમામ ઓનલાઈન સર્વિસ તો ખરી જ.
તો અત્યારે જ અમારી મેમ્બરશીપ જોઈન કરવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પર ક્લિક કરી તમારી પર્સનલ માહિતી અને પેમેન્ટની વિગતો ફિલઅપ કરી અને ફોર્મને સબમિટ કરો. તો આજથી જ તમારી નોલેજ અને સ્કિલમાં વધારો કરી અને Smit CSC Info સાથે તમારા વ્યવસાયને સફળ બનાવો. ફરી એક વખત ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી જ છે, જોઈન નાઓ. આ વિડીયોમાં આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી જ માહિતી સાથે. Thank you friend.